Thakor samajnu bandharan ઘડાણું અને ગુજરાતભરમાંથી વાહવાહીથી એમને ખૂબ શુભેચ્છાઓ, ખૂબ અભિનંદનો આપવા માટે બધાએ પ્રયત્ન કર્યો. એ કાર્યક્રમ દિયોદરમાં હતો. દિયોદરમાં એના પછી એ જે જે આયોજન કરતા હતા એ જો શાંતિથી થાક પણ કાઢો નહીં હોય. અને ગઈકાલે એટલે કે તારીખ બીજી ફેબ્રુઆરીએ ઠાકોર સમાજના બંધારણના લીરે લીરા ઉડ્યા. શું છે આખો વિડીયો વિસ્તારથી? નમસ્કાર, હું છું રમેશ ચૌધરી અને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, થોડાક સમય પહેલા દિયોદરમાં ઠાકોર સમાજનું એક બંધારણ ઘડાણું હતું ને એમાં એક બહુ સારા એવા નિર્ણયો લેવામાં આવ્યા હતા. આખી સમાજમાં જાગૃતતા વધે, આખી સમાજ પ્રગતિના પંથે જાય, શિક્ષણના પંથે થાય અને અંધશ્રદ્ધા ક્યાંક દૂર જાય, આ બધા જ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. બહુ સરસ કાર્યક્રમ હતો અને અમોએ પણ એમને અભિનંદન આપ્યા હતા. અમારા જેવા દરેક જે પત્રકારો છે દરેકે કે ભાઈ બહુ સારું કામ ઠાકોર સમાજે કર્યું છે. પરંતુ બીજી તારીખે જે બંધારણ ઘડાણું હતું કે જેમાં લગ્નમાં D J ના લાવવું, એ D J પાછું લાવ્યા છે. ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર અને શ્રવણ ઠાકોર, આ ત્રણે ભાઈ છે અને એમના કાકાના દીકરા, કાકાના ઘરે લગ્ન હતા દીકરાના. એમને પોતે ત્રણ સિંગરો છે, એટલે એમને કેસેટ ને આલ્બમ ને આ બધે બધું કામ આના લગતું જ કરે છે અને ખુદ એમને જ બંધારણના લીરે લીરા ઉડાડી દીધા. જેની કાર્યક્રમમાં જે જે જેને આયોજન કર્યું હતું અને જે એમના આગેવાનો હતા એ હજુ તો જશ મેળવતા ગુજરાતમાં ફરે છે. અને પાછળથી આખા આ કાર્યક્રમ ગઈકાલે જે બન્યો એમાં ઠાકોર સમાજના બંધારણને ભયંકર નુકસાન થયું છે. ઠાકોર સમાજના ઘણા બધા વ્યક્તિઓ જોડે મારે આજે પણ વાત થઈ અને સમાજ આક્રમક મૂડમાં છે, એટલે આવતીકાલે એટલે કે ચોથી ફેબ્રુઆરી સમાજ ભેગો થવાનો છે અને સમાજ ભેગો થઈને નિર્ણય કરશે કે આપણે એનું શું કરવું જોઈએ. મિત્રો, તટસ્થતાથી વાત કરવામાં આવે તો બંને રીતે આપણે વિચારવું પડે. એક જ તરફી ન્યાયની આપણે વાત કરતા હોઈએ તો શક્ય નથી. આ યુગ સોશિયલ મીડિયાનો છે, ડીજેનો છે, વાગે જ છે. લગ્નમાં નાચવું કૂદવું આ પણ નોર્મલ વસ્તુ છે. આને એના પાછળ થતા સાવ ખોટા ખર્ચા મોંઘવારીના સમયમાં એ પણ ખરાબ બાબત છે. હવે અમુક મિત્રોનું એવું કહેવું છે કે ભાઈ લગ્ન પ્રસંગમાં અમે જો વરઘોડામાં D J લાવીએ તેમાં પ્રોબ્લેમ શું છે? જે ધણી લાવે છે સમાજ તો એને કહેતી નથી કે અમે લાવીએ, આ પણ વાત સાચી છે. બીજું કે જે D J ના જે સંગીતના કાર્યક્રમો થાય છે એમાં મોટા ભાગના એ સમાજના જ વ્યક્તિઓને ત્યાં લાવે છે, D J વાળાને કે એક્સ વાય ઝેડ.
જે સિંગરો છે, D.J વાળા છે, એમને પણ રોજગારી મળે છે, એટલે એ એમના સમર્થનની વાત છે. વચમાં હમણાં અહીંયા યોજાણો હતો કાર્યક્રમ ગાંધીનગરમાં, એમાં વિક્રમભાઈ ઠાકોરે પણ વાત કરી હતી કે ભાઈ થોડું D.J વાળાનું વિચારજો, કારણ કે બેરોજગાર થઈ જશે, મોટા મોટા મશીનો લાવ્યા હશે, સામાનો હશે બધો. એમની પણ વાત સાચી છે. વચમાં એક બીજો પણ વિડીયો હતો કે ભાઈ D.J વાળા છૂટછાટ આપો, આ વાત એમની સાચી. પેલી બાજુ સમાજના માણસો પણ જે કહી રહ્યા છે કે ના ભાઈ, એનાથી ખોટા ખર્ચા નાહકના વધે છે, તમે D.J લાવો એટલે દૂષણખોરી પણ થાય છે, ઘણા બધા ઇસ્યુ અંદર થાય છે. સાચું શું ખોટું શું એ ભગવાન જાણે, પરંતુ જે મોટા પાયે ઉપાડો લઈ અને આ જે વાહવાહી મેળવી હતી, સાહેબ મેં પણ એમને સેલ્યુટ કર્યું હતું, બહુ સારું બંધારણ છે, પરંતુ આ બંધારણ ના ટક્યું. હવે જોવાનું રહ્યું, જો આ બંધારણ ના ટકે, લગભગ દરેક સમાજમાં ભાગ્યે જેવું કોમ્યુનિટી છે કે જેના બંધારણ ટકે છે, બાકી તો મોટો જે કરોડપતિ હોય ને એને અહીંયા કોઈ બંધારણને લાગતું વળગતું નથી, એનો વારો આવે એટલે નિયમ બદલાઈ જાય. જ્યારે અહીંયા સમાજના સારા એવા બધા વ્યક્તિઓએ જે નિર્ણય કર્યો હતો એ બંધારણના પણ ગઈકાલે લીરે લીરા ઉડી ગયા. વિડીયોમાં આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો એ નાચવાના, કૂદવાના, એ D.J ના, એ D.J ઢોલના તાલે નાચો. ભાઈ ગબ્બરભાઈ ઠાકોર પોતે સિંગર છે, પોતે પણ ખબર જ હતી કે આ નિયમ છે આપણી સમાજનો, અને શા માટે એમને આવું D.J લાવવું પડ્યું એ પણ કઈ વિચારીને લાવ્યા હશે. ઘણા તો મને એમ કે છે કે ભાઈ કોઈકના હાથો બન્યા છે, કોના હાથો બન્યા કોના નહીં રામ જાણે, પરંતુ આજ તો બંધારણના લીરે લીરા ઉડ્યા છે અને આવતીકાલે સમાજ સમસ્ત ઠાકોર સમાજના જે આગેવાનો ભેગા થાય છે શું નિર્ણય લે છે એ આવતીકાલ ઉપર જોવાનું. મિત્રો કોમેન્ટ કરીને આપ જણાવજો કે આમાં શું નિર્ણય લેવો ઘટે. બંને બાજુ વિચારજો, સિંગલ બાજુ વિચારવાથી ન્યાય ના મળે, વ્યવસ્થિત બેસી અને નિર્ણય લેજો. એ બધું જ કોમેન્ટો દ્વારા આપ જણાવો. મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.